નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo કે જે માખણિયા ડુંગર તરફ આગળ આગળ જઈ રહ્યો હોય છે અને હવે માખણિયા ડુંગરની સીમાની શરૂઆત થઈ છે અને શરૂઆતમાં જ bhutiyo એક માયાવી કરોળિયાની જાળમાં ફસાણો છે અને એવો ફસાણો છે કે પોતાની બધી જ શક્તિઓ લગાવી દીધી, એમ છતાં પણ bhutiyo બહાર નીકળી શકતો નથી અને તેણે ઘણી યુક્તિઓ પણ કરી, એમ છતાં પણ તે આ કરોળિયાની જાળની વચ્ચોવચ્ચ એવો ફસાણો છે કે જરાય હલી શકતો નથી કે જરાય એમાંથી ખસી શકતો નથી. અને એવા જ ટાણે પેલા ગામના જંગલી સિપાહીઓ ત્યાં આવે છે અને આવીને ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, ફસાઈ ગયો ને? અને તને કહ્યું હતું ને કે માખણિયા ડુંગર તરફ જવું એ કાંઈ નાની મોટી વાત નથી. અરે હજી તો શરૂઆત થઈ છે, એમ છતાં પણ તું અહીંયા ફસાણો છે અને હજુ આગળ મોતના કૂએ કૂવા છે. માટે બોલ, હવે પાછું વળવું છે કે પછી અહીંયાથી આગળ તરફ જવું છે? ત્યારે bhutiyo મનમાં વિચાર કરે છે કે હાલ તો કાંઈ કહેવું નથી, પરંતુ એકવાર આ જાળમાંથી બહાર તો છૂટવા દો. અને આમ આટલો વિચાર કરી અને bhutiyo કહેવા લાગ્યો કે હે સિપાહીઓ, તમારી વાત સાચી છે, મને બહાર કાઢો અને અહીંયા હું જ્યાં ચોંટી ગયો છું ને ત્યાંથી હું હલી પણ શકતો નથી. અને ત્યારે સિપાહીઓ કહે છે કે ભૂતિયા, તને હાલ જ આઝાદ કરીએ છીએ. આમ કહી અને સિપાહીઓ પોતાના હાથમાં રહેલા ભાલાથી આ કરોળિયાની જાળને તોડવાની કોશિશો કરવા લાગ્યા અને ઘણી બધી કોશિશો કર્યા બાદ પણ આ જાળી તૂટવાનું નામ લેતી નથી. ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે ભાઈઓ, મને લાગતું નથી કે તમારાથી આ માયાજાળ તૂટી શકે. ત્યારે આ જંગલી માણસો ઘણી બધી કોશિશો કરે છે અને ખૂબ મથે છે, એમ છતાં પણ bhutiyo આ જાળીમાંથી બહાર નીકળી શકતો નથી. ત્યારે બધા જ સિપાહીઓ થાકી અને કહેવા લાગ્યા કે ભાઈઓ, આ તો લાગે છે કે ખૂબ જ ભારે કોઈક માયાજાળ છે અને હવે આમાંથી ભૂતિયાને છોડાવો એ મને લાગે છે કે અસંભવ વાત છે. ત્યારે bhutiyo કહે છે કે શું થયું અને અંદરો અંદર ચર્ચા શાની કરો છો? ત્યારે સિપાહીઓ કહેવા લાગ્યા કે ભૂતિયા, તને છોડાવવા માટે અમે બધી જ શક્તિઓ લગાવી દીધી છે, એમ છતાં પણ અમે તને આઝાદ નથી કરાવી શકતા. બોલ ભૂતિયા, હવે શું કરીએ? ત્યારે bhutiyo કહે છે કે તમને યાદ નથી કોઈ આવી રીતે આ જાળમાં ફસાણું હોય અને તમે આવી રીતે એમાંથી કોઈને આઝાદ કરાવ્યો હોય? ત્યારે બે સિપાહીઓ કહેવા લાગ્યા, હા, આ વાતની જાણ અમારા ગામના મુખીને ખબર હશે અને ભૂતિયા, અમારા મુખી પાસે આજે ત્રણ ત્રણ મહેમાનો આવ્યા છે અને તે જેમને રોકી રાખ્યા હતા અને ઊંધા લટકાવ્યા હતા ને એ જ તારા મિત્ર સરદારો અત્યારે અમારા ગામમાં છે અને અમે અત્યારે જ હવે અમારા ગામમાં જઈએ છીએ અને સરદારને જઈ અને આ વાત કરીએ છીએ કે bhutiyo માયાજાળમાં ફસાણો છે, તો હવે એ માયાજાળને સંકેલવાનો કોઈક ઉપાય અમારા મુખીને ખબર હશે, કારણ કે તેઓ ઘણીવાર અહીંયા આવી અને અવર જવર કરતા હોય છે. અને આમ આટલું કહી અને બે સિપાહીઓ ભૂતિયાની પાસે રહે છે અને બીજા ત્યાંથી ચાલી નીકળે છે. અને ચાલતા ચાલતા પાછા તેઓ પોતાના ગામમાં આવે છે અને ગામમાં આવીને જુએ છે તો એમના મુખી પેલા ત્રણેય સરદારોની પાસે ઊભા છે અને બધા વાતો કરી રહ્યા છે અને એ પણ ભૂતિયાની. અને ત્યારે આ સિપાહીઓ ચાલતા ચાલતા આ મુખીની પાસે આવીને કહેવા લાગ્યા કે મુખી બાપા, ગજબ થઈ ગયો છે અને bhutiyo ફસાઈ ગયો છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ સુખદેવસિંહ, કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદારના ડોળા ફાટી ગયા અને તેઓ ઝટપટ પેલા સિપાહીઓને કહેવા લાગ્યા કે કેમ ભાઈ, ભૂતિયા સાથે શું થયું છે અને તમે એમ કેમ કહો છો કે bhutiyo ફસાઈ ગયો છે અને એ ક્યાં ફસાણો છે? ત્યારે પેલા મુખી બાપા કહેવા લાગ્યા કે હે સરદારો, તમે શાંતિ રાખો, હું મારા સિપાહીને પૂછું છું. અને આમ આટલું કહી અને મુખી બોલ્યા કે ભાઈ, ધીરજ રાખી અને શાંતિથી વાત કર કે ઘટના શું બની છે. ત્યારે પેલા સિપાહીઓ એટલું બોલ્યા કે હે મુખી બાપા, bhutiyo માખણિયા ડુંગરની સીમા સુધી પહોંચી ગયો છે અને માખણિયા ડુંગરની સીમાથી જેવો તેણે અંદર પહેલો પગ મૂક્યો ને એની સાથે જ bhutiyo એક માયાવી કરોળિયાની જાળમાં ફસાઈ ગયો છે અને તેણે ઘણી બધી કોશિશો કરી, એમ છતાં પણ તે છૂટી શક્યો નહીં. અને જ્યારે અમે બધા જ સિપાહીઓ એની પાસે પહોંચ્યા ત્યારે અમે પણ ભૂતિયાને બહાર કાઢવા માટે ઘણી બધી કોશિશો કરી અને ઘણો બધો પ્રયાસ કર્યો, એમ છતાં પણ એ માયાજાળ અમારાથી તૂટી નહીં અને હવે bhutiyo ફસાઈ ગયો છે. ત્યારે આટલી વાત સાંભળી અને સરદાર કહેવા લાગ્યા કે એ કોઈ જંગલી કરોળિયો નથી, પરંતુ એ તો ખૂબ જ માયાવી છે અને હવે ત્યાંથી માયાજાળની શરૂઆત થાય છે. ત્યારે આટલી વાત સાંભળીને સુખદેવસિંહ બોલ્યા કે હે મુખી બાપા, આપણે અત્યારે જ ત્યાં પહોંચીએ અને મારા પરમ મિત્ર ભૂતિયાને બચાવી લઈએ અને તેને લઈ અને પાછા આવીએ અને તેને સમજાવીએ કે ભૂતિયા, તારે અહીંયાથી આગળ જવાની જરૂર નથી અને જો આગળ જઈશું ને તો ભૂતિયા આગળ મોતે મોત છે. ત્યારે મુખી બોલ્યા કે તમે ત્રણેય મારા ગામના મહેમાન છો અને આ જંગલમાં મારા ગામમાં ઘણા સમય પછી કોઈ મહેમાન આવ્યું છે, તો એમ હું તમને થોડા જવા દઉં, અરે તમે આરામ કરો અને અમે અને અમારી ટુકડી પહોંચશે ભૂતિયાની પાસે અને તેને છોડાવીને અહીંયા લાવશે.
ત્યારે આટલી વાત સાંભળી અને કાળા માણસોના સરદાર કહેવા લાગ્યા કે ના મુખી બાપા, અમારે તમારી સાથે આવવું છે. એનું કારણ એ છે કે કદાચ તમે તો હજુ નવા નવા છો અને bhutiyo તમારી વાત નહીં માને અને આગળ તરફ ચાલી નીકળશે તો તમે શું કરશો? અને અમે તો એના જૂના મિત્ર છીએ, તો અમે ગમે તેમ કરીને પણ ભૂતિયાને મનાવી અને પાછો લઈને આવીશું. ત્યારે આટલી વાત સાંભળી અને મુખી બાપા કહેવા લાગ્યા કે તો કાંઈ વાંધો નહીં, ચાલો તમે ત્રણેય જણા મારી સાથે, અને આમ આપણે ચારેય જણા મળી અને ભૂતિયાને સમજાવી અને એ જાળમાંથી છોડાવી અને પાછો લાવીએ. અને આમ આટલું કહી અને પછી તો આ સુખદેવસિંહ કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદાર પણ પેલા મુખીની સાથે સાથે ચાલવા લાગ્યા. અને પછી તો કબીલામાંથી ઘણા બધા માણસો પણ સાથે આવે છે અને બધા જ જંગલને વીંધતા વીંધતા આગળની તરફ ચાલ્યા છે. અને ચાલતા ચાલતા તેઓ એમનું જંગલ પાર કરી અને આ ઘનઘોર જંગલમાં કે જે માખણિયા ડુંગરની હદ શરૂ થાય છે ત્યાં પહોંચે છે. અને ત્યાં જઈને જુએ છે તો સાચે જ bhutiyo એક માયાજાળમાં ફસાયેલો છે અને કરોળિયાની એવી તો જાળ છે કે એની વચ્ચોવચ્ચ bhutiyo ચોંટી રહ્યો છે. ત્યારે ભૂતિયાની આવી હાલત જોઈ અને સુખદેવસિંહ ભૂતિયાની પાસે જઈને કહેવા લાગ્યા કે ભૂતિયા, તું અહીંયા કેમ ચોંટી ગયો? અને હવે તો માની ગયો ને કે તારે માખણિયા ડુંગર સુધી નથી જવું? ત્યારે bhutiyo આંખો ખોલીને જુએ છે તો સામે સુખદેવસિંહ કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદાર છે. ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે તમે અહીંયા શું કામ આવ્યા છો અને મારું જે થવું હોય તે થવા દો, પરંતુ તમે અહીંયાથી ચાલ્યા જાઓ, કારણ કે એકવાર તમે મારી મિત્રતાની હસી ઉડાવી છે અને મને ભૂતિયાનો તિરસ્કાર કર્યો હતો, તો હવે હું તમારી સાથે કોઈ મિત્રતા રાખવા માગતો નથી. ત્યારે આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ બોલ્યા કે ભૂતિયા, એક ભૂલ તો ભગવાન પણ માફ કરી દે, તો પછી તારે અમને એક ભૂલ માફ કરી દેવી જોઈએ. અને તું જોતો ખરા, અમે પણ અમારા કબીલાને મૂકી અને અહીંયા કેટલા સુધી આવ્યા છીએ. ત્યારે bhutiyo બોલ્યો કે તમારી વાત સાચી છે, પરંતુ મને તમારી મિત્રતા ઉપર કોઈ વેર કે કોઈ દુશ્મનાવટ નથી, પરંતુ હું તો તમને એટલા માટે મારી સાથે આવવાની ના પાડું છું, કારણ કે તમે જુઓ, હું એક શક્તિશાળી bhutiyo હોવા છતાં પણ અહીંયા આવી માયાજાળમાં ફસાણો છું, તો પછી તમારા જેવા સાધારણ માણસો મારી સાથે આવે તો પછી આવી માયાજાળમાં તેઓ ફસાઈ અને મોતને ઘાટ ઉતરી જાય. એટલા માટે હે સુખદેવસિંહ, તમે તો મારા પરમ મિત્ર છો અને તમારી સાથે આજે કાળા માણસોના સરદાર અને આજે જંગલી માણસોના સરદાર રહ્યા ને એ પણ મારા પરમ મિત્ર છે. મારા દિલમાં તમારા પ્રત્યે કોઈ વેર ભાવના નથી.
પરંતુ હું તમને સાથે લાવવા એટલે નથી માગતો, કારણ કે હવે પછી માખણિયા ડુંગર તરફ જવું ને એ મોતથી કંઈ ઓછું નથી, એટલા માટે હું તમારાથી દૂર રહું છું. અને હવે આજ પછી તમે મારો પીછો કરતા નહીં અને તમે અહીંયાથી ચાલ્યા જાઓ. ત્યારે સુખદેવસિંહ બોલ્યા કે હું સાપ બનીને ભટકતો હતો ત્યારે મારો સહારો બનનાર ભૂતિયા તું હતો. આ જંગલમાં બીજા કોઈએ મારી મદદ નથી કરી અને અત્યારે ભૂતિયા તું સંકટમાં હોય અને જો હું પાછો ચાલ્યો જાઉં ને તો તો મારી જનેતા લાજે. અને ચિંતા કરતો નહીં, અહીંયા આવ્યા છીએ ને તો તને આઝાદ કરાવ્યા વગર અમે પાછા તો જવાના નથી. ત્યારે આટલી વાત સાંભળી અને પેલા મુખી બોલ્યા કે ભૂતિયા તું કોણ છે અને અહીંયા આટલી ઉંમરમાં તારે માખણિયા ડુંગરે જવાની શી જરૂર છે? ત્યારે bhutiyo કહે છે કે માખણિયા ડુંગરે એક તપસ્વી તપ કરી રહ્યા છે અને એમની પાસે ભીલોની દેવીની મૂર્તિ છે અને મારે એ મૂર્તિ પાછી જોઈએ છે. ત્યારે આ મુખી કહેવા લાગ્યા કે ભૂતિયા, ભીલોની દેવીની મૂર્તિ તો વર્ષોથી આ જંગલમાં ક્યાંક ઊંડા ખાડામાં દટાયેલી છે, એ મૂર્તિ કોઈ તપસ્વી પાસે નથી અને તને કોઈકે ખોટા સમાચાર આપ્યા છે. ત્યારે આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ કહેવા લાગ્યા કે નાના મુખી, વાત એમ નથી. અને આમ આટલું કહી એ ભીલોની દેવીનો સમગ્ર ઇતિહાસ મુખીને જણાવે છે અને જણાવ્યા પછી તેઓ એમ પણ કહે છે કે હવે આ મૂર્તિ bhutiyo પાછી લાવવાનો છે અને ક્યાંક ભીલોનું ગામ વસાવેલું છે ને ત્યાં સુધી આ મૂર્તિને પહોંચાડવાની છે, પરંતુ મૂર્તિ એક ખોટા તપસ્વીના હાથમાં આવી ગઈ છે, માટે મૂર્તિ હવે પાછી તો લાવવી પડશે ને. ત્યારે આટલી વાત સાંભળી અને મુખી કહેવા લાગ્યા કે આટલી ઉંમરમાં આ ભૂતિયાએ આવી દેવીની મૂર્તિ કેવી રીતે બહાર કાઢી અને શું આ bhutiyo કોઈ જાદુઈ છે કે પછી તેનામાં કોઈ કુદરતી શક્તિઓ વસેલી છે કે તે આટલા બધા પરાક્રમ કરી દીધા છે? ત્યારે આટલી વાત સાંભળીને સુખદેવસિંહ એટલું બોલ્યા કે એ તો ખબર નથી, પરંતુ આ bhutiyo હવે મને લાગે છે કે એ મૂર્તિને પ્રાપ્ત કર્યા વગર રહેવાનો નથી અને કાં તો તે મૂર્તિને પ્રાપ્ત કરશે કાં તો તે મોતને ભેટી જશે, બાકી બેમાંથી ત્રીજો કોઈ માર્ગ છે નહીં. ત્યારે મુખી કહેવા લાગ્યા કે ભૂતિયાની વાત પણ સાચી છે, આવા તપસ્વીના હાથમાંથી મૂર્તિ તો પાછી લાવવી જ પડશે અને જો મૂર્તિ પાછી નહીં આવે ને તો તપસ્વી અમર થઈ જશે અને જો તપસ્વી અમર થઈ ગયા ને તો પછી તો આ જંગલમાં રહેવું પણ ભારે પડી જશે. ત્યારે bhutiyo કહેવા લાગ્યો, જોયું ને સુખદેવસિંહ, મારો નિર્ણય સાચો છે અને હું એટલા માટે તમને બધાને પેલા ઝાડ ઉપર ઊંધા લટકાવીને ચાલ્યો ગયો હતો, કારણ કે તમે મારી પાછળ પાછળ ના આવો અને હું તો મોત સામે પણ લડી લઈશ, પરંતુ તમે મોત સામે નહીં લડી શકો. ત્યારે મુખી બાપા કહે છે કે સૌથી પહેલાં તો આપણે ભૂતિયાને અહીંયાથી આઝાદ કરાવીએ અને પછી વિચાર કરીએ કે આપણે માખણિયા ડુંગર તરફ કેમ જવું, કેવી રીતે જવું. અને ત્યારે સુખદેવસિંહ બોલ્યા કે હે મુખી બાપા, પણ ભૂતિયાએ તો માખણિયા ડુંગર તરફ જવાનો માર્ગ પણ જોયો નથી. અને ત્યારે મુખી એટલું કહે છે કે ચિંતા કરતો નહીં ભૂતિયા, તને હું એક ગુપ્ત માર્ગ દેખાડું છું અને ત્યાં માયાવી શક્તિઓ પણ ઓછી હશે અને એમની સામું કેવી રીતે લડવું ને એ સમગ્ર વાત હું તને સમજાવું છું, તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ સમસ્યા એ છે કે તું આ માયાવી કરોળિયાની જાળમાં તો ફસાણો છે, હવે આને આઝાદ કેવી રીતે કરવો એ મોટો પ્રશ્ન છે. કારણ કે આ માયાજાળમાં જે જે પણ ફસાણો છે ને એ એના જીવથી ગયો છે. અને ભૂતિયા, અમારા પણ પૂર્વજોમાં ઘણીવાર ઘણા માણસો આ જ જાળમાં ફસાણા હતા અને તેઓ અહીંયા સુકાઈ સુકાઈને મોતને ભેટ્યા છે, એમનો કોઈ ઈલાજ નથી થયો. ત્યારે bhutiyo બોલ્યો કે એ બધી વાત તો ઠીક છે, પરંતુ હું તમારો પૂર્વજ નથી, હું એક bhutiyo છું અને હું bhutiyo તમને કહું છું કે મને અહીંયા કોઈ મારી નહીં શકે અને bhutiyo આઝાદ જરૂર થશે. અને આમ કહી અને મિત્રો પછી bhutiyo ત્યાં કેવો ઇતિહાસ રચે છે અને કેવી રીતે તે આપોઆપ આ જાળમાંથી છૂટો પડે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.